હા બેન, બોલ, હું કામ હતું તારે? એ તું અટાણે ને અટાણે મારી ઘરે આવી જાજે, મારી સિંકીન જોવા આવે છે ને એટલે. અરે બાપલિયા, તે કરી હાંજે ફોન કરી દીધો હોત તો મને. જો હું મારું અથાણું અટાણ ભરવા બેઠી હતી. પણ અથાણું તો સંપાન કેની, સંપા ભરી દે. અરે એને ખાતા જ આવડે છે, અથાણું ભરતા નથી આવડતું. ઈ કાંઈક ને કાંઈક ભગો કરશે. જો હું તને કહી દઉં છું હો, તારે આવવાનું છે ઈ આવવાનું છે, નકર આપણો વ્યવહાર કટ થઈ જાય. હા તો હાલ, હું 10 મિનિટમાં નીકળું છું, સંપાને હોપીને આવું તો શું કામ આવું? જો અથાણું બગડ્યું ને તો તારે મને અથાણું કરીને દેવું જોઈએ. હા બાપા, લઈ જાજે, એની બગડે તો ને, નો બગડે તો નહીં લેવા આવતી પાછી. તે એ સિંકીને આવે છે ક્યાંથી જોવા? આ કંઈક રામપુર ગામ નથી, ત્યાંથી આવે છે. હારું હાલ તો હવે ફોન મૂકું, નીકળું અને સંપાને કામ હોપી દઉં. એ પાછી તાણા હેર પૂગજે, નકર તો તને કહું ને તો તું આજ નીકળે ને તો કાલ પૂગી એવી છો. હા, હું તાર કરતા બહુ મોટી છું, તાર કરતા મેં વધારે દિવાળી જોઈ છે, મને ન ખબર પડતી હોય? હવે કાંઈ બોલ્યા વગરની ફોન મૂક, નકર હું નહીં આવું. એ સંપા, જરાક રસોડામાં આવજે જીન. હા બોલો ને મમ્મી, હું કામ પડ્યા તમારે અમારા? જો હમણાં માસીનો ફોન આવ્યો તો કે એની સિંકીને જોવા આવે છે ને એટલે મારે ત્યાં જવાનું છે. હા તી જાવની તમ તમારે, એમાં મારી પરમિશન લેવાની તમારે શું જરૂર પડી? હવે ડોફા જેવી, મારી વાત તો સાંભળ, હાલતી ગાડીમાં સડી જ જાતી. હા તો હવે જલ્દી બકોની, મોઢામાં મગ ભર્યા છે તમારી. એ હું અથાણું ભરતી હતી તા માસીનો ફોન આવી ગયો એટલે મારે જવાનું થયું ને હવે તારે અથાણું ભરવાનું છે. અરે બાપલિયા, હું કાંઈ અથાણા બથાણા ભરે નહીં હો. જો અહીંયા હું ટીપટોપ તૈયાર થઈ, મારે ખરીદીમાં જાવું છે. હા પણ જાજે ની, તને ના કોણ પાડે છે? પણ અથાણું પેલા ભરી લે પછી જાજે, તો હું વાંધો છે તને? એ અથાણું ભરું ને તો નકરી અથાણાની જ વાઈસ આવશે. હું આમ નીકળાઈ ને તો આજુબાજુ વાળા એમ કે કે અથાણાની ફેક્ટરી નીકળી. એ ઈ હું કાંઈ ન જાણું, તારે અથાણું ભરવાનું છે એટલે ભરવાનું છે. જો આ માસીનો બીજો ફોન આવે ઈ પેલા મારે નીકળી જવાનું છે. અને જો આ ઝાર પડ્યો ને એમાં જ અથાણું ભરવાનું છે. કાચની બરણીમાં ભર્યું છે ને તો તારો વારો કાઢે હું. એક તો અથાણું મારે ભરવાનું, એમાંય તમારે ઝારમાં અથાણું ભરવું છે. અટાણે કાચની બરણીમાં જ અથાણા ભરવાનું, આ ઝારમાં અથાણા કોણ ભરે? એ આ ઝાર મારા કરિયાવરમાં આવ્યો હતો એટલે તારે આમાં જ ભરવાનું છે. આના સિવાય બીજા એકોયમાં અથાણું સારું રહે જ નહીં. પોતાના કરિયાવરમાં આવ્યો એટલે આમાં જ સારું રહે, બીજા હું સારું નહીં રહેતું? આખું ગામ ભરે છે, એને હારા રહે ને આને સારું નથી રહેતું. અને તને ઈ કહી દઉં, સિંકીનો છોકરો જોવા આવે ને ઈ મારે જ ગમાડવાનો છે. જો મને ગમ્યો ને તો જ લગન થાય, નકર લગન નહીં થાય. તે તમારે એની હારે લગન કરવાના છે તો વેલા હેર કહી દેજો, નકર આ મારા હાહરાનું શું થાય? હવે મૂંગી રેની, અક્કલ વગરની, ગમે એવું બોલે છે. અને અથાણામાં જો કઈ ભૂલ ન આવી જાય, હરખી રીતે ભરજે, મગજ અહીંયા રાખી. સારું થયું યાદ અપાયું, મારું મગજ તો હું મારા રૂમમાં જ ભૂલી ગઈ. હા તો જા, લેતાય તારા રૂમમાંથી તારું મગજ ને હરખું ફિટ કરી લે ને પછી જ અથાણું ભરજે. દોઢીની બહુ થઈ ગઈ છે તો ખબર છે મને હો. હા હવે નીકળો જાવ, અહીંયા ભાષણ કરો માં, નકર તમારી બસ સુકાઈ જાહે. અને આ તમારી સિંકીને કહી દેજો, આ 100 છોકરા તો જોઈ નાખ્યા, હવે આ એક છોકરાને પસંદ કરી લે. એના મનમાં તો ઈ એમ જ સમજે છે કે હું જ હિરોઈન છું, કાંઈ હીરો નહીં એને મળે, ગમે એવો હોય એને લગ્ન કરી લેવાનું હોય. એ હારું જોવું તો પડે ને, કે જોયા વગર થોડી દઈ દેવાની છે. હા તે જોયા રાખો ને, 100 વરસની થાય ને તઈ પરણાવજો.
હાલ હવે હું જાઉં, નકર તો તારું બોલવાનું બંધ જ નહીં થાય. જોયું ને, પોતાની બેનની ન્યા જાવું તો કેવી ટટર ટટર ઉપડું. અહીંયા મારે ખરીદી કરવા જાવું તું, એનું તો વાટ લગાડ નાખી ને. એ અથાણામાં ભૂલ ન આવવી જોઈએ, ધ્યાન રાખજે. એ તમે ન્યા જઈને જોવામાં ધ્યાન રાખજો, અથાણું અથાણું ન્યા કરતા નહીં, નકર છોકરો મળશે અડધો લૂલો લંગડો. પોતે તો ન્યા સોડા ઢીસા ઢીસ થયા છે અને મને અહીંયા અથાણું ભરવા બેહાડી. એ સંપા, ઘરે છો કે નથી? લ્યો, નોતી ન્યાથી આ નજર બટ્ટુ હવે આવી. હવે તમારું અથાણું બગડશે જ. લે, તું અહીંયા છો? હું તો તને આખા ઘરમાં ગોતી આવી, રૂમમાં ગોતી આવી, ફરિયામાં ગોતી આવી, ક્યાંય ન મળી ને તું રસોડામાં મળી. હા, તે રસોડામાં જઈને બીજે ક્યાં હોય? બાયુનું કામ રસોડામાં જ જાજુ હોય. લે, તમે તો અથાણું ભરી લીધું અને મને તો અહીં જો કેરી ગામો ગાયન ગોતી, પણ મને કે કેરી જ નથી મળતી. હા, તે તમારે શાક માર્કેટેથી કાંઈ કેરી લેવા જાવી ન હોય, બીજાના આંબા હોય ને એમાંથી તમારે સોરવી હોય એટલે ક્યાંથી મળે? હે સંપાબેન, તમે કેટલા કિલાનું અથાણું કરો છો? એ અમે તો 10 કિલા અથાણું કરી માન તઈ પૂરું થાય. તો તમે 10 કિલાનું કરો છો તો એક એક કિલાનું મને દઈ દેજો ને, એટલે મારે કરવું નહીં. ના ના હો, અથાણું તો અમે કોઈ ન દઈએ, આ તો અમારે જોતું જ હોય. તે તમારા સાસુમાં નથી? તમારા સાસુમાને કહે ને એટલે ઈ મને દે, ઈ ના ન પાડે કોઈ દી મને. આ મારા હાહુ પાસે માગશે તો હારું અથાણું દેહે. લાઈની પોરકું અથાણું પડ્યું છે ને ઈ જ આને દઈ દઉં. એ શાંતાબેન, મારી પાસે પોરકું અથાણું પડ્યું, જો જોતું હોય ને તો ઈ તમને દઉં. હા, તે લાવો ની, મારે તો ઈ હાલે. 10-12 દી ઈ ખાવું, પછી પાછું આ લઈ જાવું, એટલે મારે હરખું થઈ જાય ને. અને પોરકું દઉં છું તોય આને નવા અથાણામાં જ જીવ છે. આલ્યો લ્યો તમારું અથાણું. લે સંપાબેન, આ તો એક જ વાટકો છે, અમારે તો આ અથાણું 2 દી ચાલશે, પણ કાંઈ વાંધો નહીં, કાં તો આ અથાણું થઈ જાય ને તો ઈ પાછું લઈ જાય હો. માગણ મહિનો મારે અહીંયા જ ભરાણો છે, બોલો, અથાણાય નથી મૂકતા માણા. હે, તો તમે કીધું તો નહીં તમારા સાસુ ક્યાં ગયા ઈ? હે, મારા હાહુ એની બેનની ઘરે ગયા છે ને છોકરીને જોવા આવ્યા છે ને તે. હારું હારું, હવે તો ઈ છોકરીનું થઈ જાય ને તો હારું. મારા છોકરા વેરે મેં કીધું તું તો ન દીધી, બોલો તમારા હાહુએ. એ ક્યાંથી દે? તમારા આ છોકરાને દારૂ પીવાની કેટલી ટેવ છે, દારૂ પી પી નકરી ડિસ્કો જ કરતો હોય એમને, એટલે મારા હાહુ ક્યાંથી દે? પણ ઈ તો નસીબ જોવન, મારા છોકરાને કેવી હારી વહુ મળી, આમ એકદમ સટાકેદાર ને હિરોઈન જેવી નથી? હાથી જેવી વહુ છે ને આને હિરોઈન જેવી વહુ લાગે છે એની. ના ના, હારી જ છે તમારી વહુ, ખાલી થોડીક જાડી છે, બહુ જાડી છે, બાકી તો બહુ હારી છે તમારી વહુ. અને હવે હું તમને શું કહું, તમને તમારું અથાણું તો મળી ગયું, તો ઘરે જાવ ને એટલે હું તમારા અથાણામાં ધ્યાન દઉં. લે, પણ હું ક્યાં તમને રોકું છું? હું તો સાનમુની ઊભી છું, તમે તમારું અથાણું ભરો ની તમે. એ તમે ઊભા એનો મને કાંઈ વાંધો નથી, પણ આ વાતુના ફડાકા મારો ને મને અથાણામાં કાંઈક ભૂલાઈ જાહે. હારું હાલો, હું જાઉં, વળી તમારું અથાણું બગડશે તો મારું નામ સડશે.
કાંઈ નહીં તો અથાણા માંગવા આવી જાય, આને કઈ શરમ જ નથી. આ ઝારમાં કોણ અથાણું ભરે? આ ઝારમાં તો અથાણું કાઢવાનું કેવો હાથ બગડી જાય, એના કરતા તો કાચની બરણીમાં જ ભરું. હાલો, અથાણું તો કમ્પ્લીટ થઈ ગયું. હવે હાહુમાં આવે ને એટલે એને અથાણું સખાડી દઉં ને ત્યાં હું ખરીદી કરી આવું. પણ આ કપડામાંથી અથાણા અથાણા વાળી વાસ આવે છે, એનું શું કરવું? હવે કપડાં બદલાવાય તોય મોડું થાય. વાંધો નહીં, હવે હાલ છે, હાલ નહીં જઈ આવું. હાલો, હવે સિંકીને છોકરો તો ગમી ગયો એટલે એક કામ તો પત્યું. પણ આ સંપા દેખાતી નથી, ખરીદી કરવા જ ગુડાઈ ગઈ હશે. લે સાસુમાં, તમે કઈ આવી ગયા? બસ જો હજી આવી જ છું અને સિંકીનું નક્કી થઈ ગયું છે હો હવે. હારું લ્યો તો ગંગા નાયા. તારે કેમ એટલી બધી વાર લાગી? તું કયું ની તો ગઈ હશો ને? હા, હું અથાણું કરીને ડાયરેક્ટ ગઈ હતી. આખી બજારું રખડી પણ મારે એક મોતી જોતું તું ને એક મોતી મળ્યું જ નહીં. હે, તું એક મોતી હાટુ આખી બજારું રખડી, એટલી કલાકો કાઢી તે એક મોતી હાટુ? ઈ મોતી વળી હતું કેવું? એ ઓલી મારે હોનાની બુટી નથી, એમાં ઓલું મોતી નથી, ઈ ખરી ગયું છે કે ખોવાઈ ગયું છે, એટલે એમાં ઈ ફિટ કરવું તું એટલે ગોતવા ગઈ, પણ ક્યાંય મળ્યું જ નહીં. એ તારી અક્કલ છે ને, તું ઘરે મૂકીને જ જાશો, ભેગી લઈને જાતી હોય ને તો ખબર પડે કે ઈ મોતી મળે ક્યાં. આ તે તમને ખબર હોય તો તમે કયો ને ઈ મોતી ક્યાં મળે તો ત્યાંથી લઈ આવું. અરે અક્કલની ઓથમીરી, હોનીની દુકાને જ મોતી મળે અને એને કે ને એટલે ઈ જ ફિટ કરી દે, બીજે ક્યાંય એવું મોતી ન મળે. અરે બાપા, તો પેલા કહેવાય ને, હોનીની દુકાન તો આપણી ઘરની બાજુમાં જ છે, તો હું ત્યાંથી જ લઈ આવત. અરે ઈ બધું મૂક ને, મને પેલા અથાણું સખાડ, અથાણામાં કઈ ભૂલ નથી ને? ના રે ના બાપા, અથાણામાં તો કાંઈ ભૂલ નથી. હા તો લેતા જા, આગળી સાખીને કહું હું ભૂલ છે ને હું નથી. લ્યો આ તમારું લાડકવાયું અથાણું સાખી લ્યો. એ તને ના પાડી હતી કે તું કાચની બરણીમાં ભરતી નહીં, તોય તે કાચની બરણીમાં જ ભર્યું. એ જિલ્લામાં ભરો ને તો કાઢવા જાવ ને તો હાથ બગડે અને આમાં કાઢવા જાવ ને તો હાથ ન બગડે, આમાં તો સમસી નાખીને જ નીકળી જાય. અટાણની છોકરીઓને હાથે નથી બગાડવા. લાય હવે અહીંયા હું સાખું, એમાં કઈ ખામી નથી ને? અરે મીઠાની તાણ, આમાં તું ગર નાખતા જ ભૂલી ગઈ છો. એ ભૂલાઈ જ જાય ને, ઓલી નજર બટ્ટુ આવી ગઈ હતી તો ઈ નકરા વાતોના ફડાકા જ કરતી હતી, એમાં મને આમાં ભૂલાઈ ગયું અડધું. એ તો રસોડું બંધ કરીને કરાય ને તો ઈ ક્યાંથી આવી હગે? એ તમે એવા પારીંઠા પાડો છો ને તો ગમે ત્યાંથી આવી જાય છે. એ તને તો કઈ કીધા જેવું જ નથી. ક્યાંથી હોય, ભૂલ તમારી છે તો તમે જ ભોગવો. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? જો તમે અથાણા કરતા હોય ને આવા પારીંઠા આવતા હોય ને તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને કોને કોને અથાણા થઈ ગયા એ કોમેન્ટ કરીને કહેજો. અને તમને અમારો વીડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.